નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સ્ત્રીઓને દહેજ માટે કે ઘરેલું હિંસાથી હેરાન કરનાર, પ્રતાડિત કરનાર સામે સ્ત્રીઓ 498 એ કલમ હેઠળ ફરિયાદ નોંધાવી શકે છે. તેના દુરુપયોગ પણ ન થાય તે માટે તાકીદ રખાય છે. સમગ્ર બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી. સ્ત્રીઓ ઉપર થતા અત્યાચાર, ઘરેલું હિંસા, દહેજ માટે સ્ત્રીઓને પ્રતાડિત કરતા કિસ્સામાં સ્ત્રીઓને રક્ષણ આપવા, તેમને ન્યાય આપવા 498 એ હેઠળ સ્ત્રીઓ ગુનો નોંધાવી ફરિયાદ કરી શકે છે. પણ 498 એના દુરુપયોગ સામે આવતા ઘણા કિસ્સામાં સુપ્રીમ કોર્ટે માર્ગદર્શક ચુકાદા આપ્યા છે. તો સમગ્ર બાબતે સ્ત્રીઓ ઉપર થતા અત્યાચાર સંબંધે 498 એ અંગે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી. જુઓ તેમની સાથેની વાતચીત.
વાત કરું 498 એ, એ ભારતીય ફોજદારી ધારો એટલે કે આઈપીસીમાં ખાસ સ્ત્રીઓના હિતના રક્ષણ માટે, સ્ત્રીઓને શારીરિક માનસિક ત્રાસ અને દહેજની પ્રતાડનામાંથી બચાવવા માટે આ કલમનો સમાવેશ કરવામાં આવ્યો છે. સ્વાભાવિક રીતે જોવામાં આવે તો ભૂતકાળથી જ સ્ત્રી એ પુરુષ ઉપર અવલંબિત પાત્ર તરીકે એની ગણના થતી હતી કે પુરુષ સિવાય સ્ત્રીનું કોઈ અસ્તિત્વ નથી, એ રીતે એની આખી જે વિભાવના હતી એ ચાલતી હતી. કારણ કે જે તે સમયે આખો સ્ત્રી સમાજ પગભર નહોતો, એમની પાસે કોઈ રોજગારીના સાધનો ન હતા, એટલે સંપૂર્ણપણે એ પોતાના સાસરિયાઓ, પોતાના પતિ એના ઉપર અવલંબિત હતી. અને તેમાં પણ દહેજનો જે આખો રિવાજ, રિવાજ ન કહી શકાય પણ દૂષણ, દહેજના દૂષણના કારણે અનેક સ્ત્રીઓ જે છે એ મોતના ખપ્પરમાં હોમાઈ જતી હતી. અને આ હકીકત જ્યારે લેજિસ્લેચરના ધ્યાને આવી ત્યારે સ્ત્રીઓને આ ત્રાસમાંથી ઉગારવા માટે, સ્ત્રીઓને આવા અમાનુષી ત્રાસમાંથી બચાવવા માટે 498 એનો કાયદામાં સમાવેશ કર્યો. હવે 498 એની આપણે વિભાવના જોઈએ, એની વ્યાખ્યા જોઈએ તો પતિ અથવા તેના સગાઓ મારફતે કોઈ પણ સ્ત્રીને દહેજ બાબતે શારીરિક માનસિક પ્રતાડના કરવામાં આવે તો ત્યારે આ કલમ 498 એ લાગુ પડે. અને આ કલમમાં જો સાબિત થાય ગુનો તો પતિ તથા તેને મદદગારી કરનાર તમામ એના પરિવારના સભ્યોને 3 વર્ષ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે આ જે દહેજનો દૂષણ છે એ કાયદાથી નિયંત્રિત થઈ શકે એવું નથી, કારણ કે સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન ઘણા કિસ્સા. હવે આ પર્ટિક્યુલર કિસ્સાઓમાં જોઈએ આપણે 498 જેટલી ફરિયાદો થઈ છે તો દહેજ બાબત ખાલી એનો પતિ જ માંગે છે એવું નથી. મુખ્યત્વે દહેજ બાબતનો ત્રાસ જે છે એ એની સાસુ, એની નણંદ, એની જેઠાણી, દેરાણી એ સ્ત્રી પાત્રો દ્વારા જ એને મેણાટોણા મારતા હોય છે. અને એ મેણાટોણા એટલી હદે અસહ્ય થઈ જાય છે કે એ પરિણીતાને મરવા માટે મજબૂર કરી દે છે. અને આના કારણે અનેક કિસ્સાઓ એવો બને કે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં સ્ત્રીઓએ કાં એને મારી નાખવામાં આવી અથવા જાતે આ અસહ્ય ત્રાસ સહન ન થતા બહેનોએ આપઘાત કરી લીધો. હવે એમાં પણ ખાસ કરીને જ્યારે કોઈ સ્ત્રીને મરવા માટે એટલી હદે ત્રાસ આપવામાં આવે કે મરવા માટે મજબૂર થઈ જાય ત્યારે 306ની કલમ લાગુ પડે છે. એમાં એવી જોગવાઈ કરવામાં આવી છે ભારતીય પુરાવા અધિનિયમની કલમ 113 મુજબ કે લગ્નગાળો 7 વર્ષ સુધીનો હોય અને જો કોઈ સ્ત્રી આપઘાત કરે તો એને એના પતિ અથવા એના પતિના પરિવારજનો દ્વારા શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવ્યો છે એવું અનુમાન કરવામાં આવશે. એટલે કોર્ટ એને માનીને જ ચાલવાનું છે કે આ બેને એટલા માટે જ પોતાની જીવનલીલા ટૂંકાવી છે કે એનો અસહ્ય ત્રાસ હતો. હવે આ ત્રાસ ન હતો એ બર્ડનનો પ્રૂફ છે, એટલે કે સાબિતીનો બોજો છે એ આરોપીઓ ઉપર ખસે છે. હવે અત્યારે જ્યારે એજ્યુકેશન વધ્યું, શિક્ષણનું સ્તર સુધર્યું, ત્યારે સ્ત્રીઓ પણ પુરુષો ઉપરનું જે આર્થિક અવલંબન હતું એ મહદઅંશે ઘટ્યું છે. અત્યારે સ્ત્રી કમાતી થઈ છે, અત્યારે જે સ્ત્રી છે નોકરી કરતી થઈ છે અને પુરુષ સમોવડી સ્ત્રીની જે વિભાવના છે એ વિભાવના મહદઅંશે પરિપૂર્ણ થતી જાય છે. છતાં પણ 498 એની કલમ છે એ આજની તારીખમાં સાંપ્રત સમયમાં પણ એટલી જ પ્રસ્તુત છે. હવે જે સ્ત્રી કમાતી થાય છે એ એક નજીવી બાબતોના કારણે. હવે 498નો વિભાવના જે તે વખતે લેજિસ્લેચરની એવી હતી કે દહેજ બાબતે અસહ્ય ત્રાસ હોય કે જેના કારણે એક
વચ્ચે એક પ્રશ્ન, દહેજ સાથે અન્ય કારણોસર પણ જો પ્રતાડના કરે તો?
ચોક્કસ ચોક્કસ, દહેજ સાથે સાથે કોઈ સ્ત્રીને કોઈ કામ કરવા માટે મજબૂર કરવું, અન્ય કારણોની વાત કરું તો કોઈ એવું એને અણગમતું કામ કરવા માટે મજબૂર કરવું, એને માનસિક ત્રાસ આપવો, એના રંગરૂપ ઉપર ટીકા ટિપ્પણી કરવી, એ પણ બધું 498ની વિભાવનામાં આવી જશે.
અન્ય કારણો.
એવા સુપ્રીમ કોર્ટના અનેક માર્ગદર્શક ચુકાદાઓ છે કે જેમાં કીધું કે કોઈ સ્ત્રીને એમ કહેવું કે તું કાળી છો ને તું અમને બિલકુલ ગમતી નથી, એ પણ એના એક જે સ્ત્રી તરીકેની જે એકની એક ગરિમા છે એ ગરિમાનો ભંગ થાય છે અને નૈતિક રીતે એક 498ના ગુનામાં પરિણમે છે. એવા પણ ગીતા જોહરીનો ચુકાદો આ બાબતે માર્ગદર્શક છે કે ભલે એને દહેજ બાબતની માંગણી ન હતી, પરંતુ એને એના સતત એના રંગરૂપ બાબતે ટીકા ટિપ્પણી કરવામાં આવતી, એને હળધૂત કરવામાં આવતી, એના ઘરના જ્યારે મહેમાનો આવતા ત્યારે એને મહેમાનોને મળવા દેવામાં ના આવતી અને એને એવું કહેવામાં આવતું કે તું અમારા પરિવારમાં કોઈ રીતે સેટ, તું એટલી કાળી છો, તું એટલી કદરૂપી છો કે જેના કારણે અમારા મોભો, અમારા ઇજ્જત આબરૂને હાનિ પહોંચે છે, એટલે એને એક રૂમમાં મૂકી દેવામાં આવતી. એ પણ એક 498 હેઠળ ત્રાસમાં પરિણમ્યો અને નામદાર ઉચ્ચ અદાલતે કીધું કે આ પણ એક ત્રાસ છે. હવે આ સંજોગો બધા જ્યારે પરિણમ્યા ત્યારે અત્યારે જ્યારે મેં વાત કરી કે ભાઈ સ્ત્રી જે છે એ અત્યારે જેને કહેવાય કે પગભર થઈ છે, પુરુષ ઉપરનું આર્થિક અવલંબન ઘટ્યું છે, ત્યારે એક નજીવી બાબતે પણ 498ની ફરિયાદ કરતી થઈ છે. અને એમાં જે છે એ સ્ત્રી એના પતિ, એના સગડા, એની પરણેલી નણંદો કે જે આઉટ ઓફ જિલ્લામાં રહેતી એને પણ આરોપી બનાવી દેતી હોય છે. અને એના કારણે જે છે એ કાયદાની જોગવાઈઓ મુજબ એ લોકોની ધરપકડો કરવામાં આવતી, એ લોકોને જે છે એની સ્વતંત્રતાનો ભંગ થતો. એ મુદ્દો જે છે એ નામદાર સુપ્રીમ કોર્ટમાં એક અરજી થઈ અર્નેશ કુમારની, બહુ જેને કહેવાય કે માર્ગદર્શક ચુકાદો છે. અને અર્નેશ કુમારના ચુકાદામાં નામદાર ઉચ્ચ અદાલતે કીધું કે ભાઈ દરેક 498ની ફરિયાદો સાચી નથી હોતી. અત્યારના સાંપ્રત સમયમાં દરેક 498ની ફરિયાદની એક તુલનાત્મક મૂલ્યાંકન કરવામાં આવવું જોઈએ. કદાચ પતિનો ત્રાસ હોઈ શકે, પણ જ્યારે એક સ્ત્રી છે એના આખા પરિવારના, એની પરણેલી નણંદોને એ બધાને જ્યારે આમાં આરોપીના કઠેડામાં ઊભું કરી દેતી એની સ્વતંત્રતા જોખમાતી હોય છે, તેવા સંજોગોમાં 498 હેઠળ આરોપીઓની ધરપકડ કરવી નહીં અને પોલીસ જ એમને બોલાવી અડોશ પડોશના નિવેદનો રેકોર્ડ કરી અને પછી પોલીસ સ્ટેશનમાં જ એમને જામીન આપી દેવા, કારણ કે એમાં 7 વર્ષ સુધીની સજાની મહત્તમ જોગવાઈના કેસોમાં પણ આ લાગુ પડશે. એ પ્રમાણે સ્ટ્રક્ચર નામદાર સુપ્રીમ કોર્ટે પાસ કર્યા. અને અર્નેશ કુમારના ચુકાદા મુજબ આજની તારીખમાં 498ની કોઈ એફઆઈઆર થાય તો આરોપીઓની ધરપકડ કરવામાં આવતી નથી, પરંતુ પોલીસ સ્ટેશનમાં જ એમની પાસેથી એ પ્રકારના જામીન લેવામાં આવે છે કે ભાઈ જ્યારે ચાર્જશીટ ફાઇલ થશે ત્યારે નામદાર કોર્ટમાં જ્યારે ટ્રાયલ શરૂ થશે ત્યારે તમે દરેક આરોપી નિયમિત રીતે નામદાર કોર્ટમાં હાજર રહેશો અને ટ્રાયલ ચલાવવામાં સહકાર આપશો. એ પ્રમાણેના જામીન લઈ અને એમની ધરપકડ કર્યા સિવાય તરત જ એમને મુક્ત કરી દેવામાં આવશે. આ એક અર્નેશ કુમારના ચુકાદા પછી જે આવી ખોટી ફરિયાદો કે જેમાં આખા પરિવારને સાંકળી દેવામાં આવતી, એમાં બચાવ પક્ષને થોડીક રાહત મળેલી છે. પણ એનો મતલબ એ નથી કે ફરિયાદ 498ની જેટલી એફઆઈઆર થાય છે એ તમામ એફઆઈઆરો ખોટી જ છે. આજની તારીખમાં એટલી બધી, અમે જ્યારે કાયદાના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ, અમે જ્યારે કોર્ટમાં રેગ્યુલરલી આ પ્રકારની મેટરોમાં એપિયર થઈ રહ્યા છીએ, એવું નથી કે અમે માત્ર બહેનોના વકીલ તરીકે જ એપિયર થઈએ છીએ. અમે જ્યારે આરોપીઓના વકીલ તરીકે પણ અનેક કેસોમાં એપિયર થયા છીએ ત્યારે અમારા ધ્યાને આવેલું છે કે આજની તારીખમાં પણ સ્ત્રીને દહેજ બાબતે, એના રૂપરંગ બાબતે, એના કામકાજ બાબતે, એના સગા સંબંધીઓના વર્તન બાબતે સતત પ્રતાડિત કરવામાં આવે છે. અને એને ખાલી પ્રતાડિત મેણા ટોણા જ નહીં, એને અસહ્ય માર મારવામાં આવે છે, એવા કિસ્સાઓ પણ બને છે. અને આજની તારીખમાં આપણે મહિનામાં જોઈએ, kutch જિલ્લાની જ વાત કરું તો લગભગ 10 થી 12 એવા કિસ્સાઓ જે છે એફઆઈઆરો થાય છે કે એ સ્ત્રીને આપઘાત કરવા માટે મજબૂર થવું પડે છે અને સ્ત્રીઓ એમાં આપઘાત કરી લેતી હોય છે. એટલે 498ની જે કલમ છે આજની તારીખમાં આપણે એટલી જ પ્રસ્તુત છે અને એના પ્રમાણે સ્ત્રીઓને જે છે રક્ષણ મળવું જોઈએ, એ મળવું જ જોઈએ. જે ખોટી ફરિયાદો છે એના માટે નિરીક્ષણ કરવાની જવાબદારી તપાસ કરનાર અધિકારીઓની છે કે કઈ ફરિયાદ સાચી છે અને કઈ ફરિયાદ ખોટી છે. બાકી 498ની ફરિયાદ ખોટી જ છે એ માનવાને કોઈ કારણ રહેતું નથી. એવું નથી હોતું, કારણ કે આ જે એક ફરિયાદ જ્યારે થાય છે ને 498, ત્યારે પોલીસ અધિકારીની એક જવાબદારી હોય છે કે ઘરને તૂટતું બચાવ. એના કોઈ રાજકીય પ્રેશરમાં આવીને કે પોલીસ ફરિયાદ નથી લેતી કે એવું નથી હોતું, પરંતુ પોલીસ પણ એક માણસ છે અને એ બધી જ પરિસ્થિતિ વાકેફ થઈ અને એમ કહે છે કે ભાઈ, ઘર તૂટતું બચી જાય. ઘણા કિસ્સાઓમાં તો બાળકો પણ હોય છે, ત્યારે બાળકોના વિના કારણે એક પિતાની અથવા માતાની છત્રછાયા ગુમાવવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેના માટે પોલીસ અધિકારીઓ છે એ ઘર તૂટતું બચાવવા માટે પ્રયત્ન કરતા હોય છે કે ભાઈ, ફરિયાદ ન કરો. અમે એમને સમજાવીએ છીએ, અમે એમને બોલાવીને અમે એમને કહીએ છીએ કે ભાઈ, હવે થશે તો તમારા વિરુદ્ધ ફરિયાદ થશે. બાકી પોલીસ અધિકારીઓનો એવો આવા મેટ્રિમોનિયલ કેસોમાં એવો રોલ ક્યારેય નથી હોતો કે કોઈકના કહેવાથી કે કોઈકના પ્રેશરથી એ ફરિયાદ લેવાની ના પાડી દીધેલી હોય. પોલીસ અધિકારીનો રોલ કેટલો કાયદાનું પાલન કરવાનો છે. સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો હોય એ કોર્ટોને જે રીતે બંધન કરતા છે એ જ રીતે પોલીસ અધિકારીઓને એટલું જ બંધન કરતા છે. હવે જ્યારે સુપ્રીમ કોર્ટ એમ કહેતી હોય કે ભાઈ, આવી મેટ્રોમાં તમારે ધરપકડ કરીને લોકઅપમાં નાખી દેવા નહીં, પરંતુ ચાર્જશીટ કરીને કોર્ટ જો એને સજા કરશે તો એ પોતાની મેળે લોકઅપમાં જશે. બાકી પોલીસ બધી જ ફરિયાદો સાચી માની અને દરેક આરોપીને જો આવી રીતે આપણે જેલ ભેગા કે લોકઅપમાં નાખતા રહેશું તો એ કાયદાનો હેતુ સરશે નહીં. એટલે જે સુપ્રીમ કોર્ટે અર્નેશ કુમારમાં ચુકાદો આપ્યો એનો પોલીસ અધિકારી પાલન કરવા માટે બંધાયેલા છે. પોલીસ અધિકારીને લાગે કે આ ફરિયાદ એકદમ સાચી છે, આ આરોપીઓને જો છૂટો દોર આપવામાં આવશે તો આ ગુનો કરવા માટે ફરીથી પ્રેરાશે એવી એમને દહેશત હોય છે, એવી એમને શંકા હોય છે, છતાં પણ જે કાયદો છે એને ઉપરવટ પોલીસ અધિકારી પર જઈ શકે નહીં. જે સુપ્રીમ કોર્ટનો માર્ગદર્શક ચુકાદા છે એનાથી વિરુદ્ધ પોલીસ અધિકારી પર જઈ શકે નહીં.
તો સાહેબ,
એટલા માટે પોલીસ છે એ એમને જે છે આરોપીઓને છે એ સ્પષ્ટ સૂચનાઓ આપીને, સ્પષ્ટ એમના વિરુદ્ધ સ્ટ્રિક્ચર પાસ કરીને જે છે એ એમને બેલ આઉટ કરતા હોય છે. સર, 498ના કન્ક્લુઝન બાબતે વાત કરીએ તો આજના આ આધુનિક યુગમાં પણ 498 એની જોગવાઈ એટલી જ પ્રસ્તુત છે. આજની તારીખમાં પણ સ્ત્રીઓ ઉપર એટલા જ પ્રકારે અત્યાચારો થઈ રહ્યા છે, ત્યારે એમના રક્ષણ માટેની આ આઈપીસીમાં એકમાત્ર જોગવાઈ છે કે એમને આ દહેજથી પ્રતાડિત થતી બચાવી, એને શારીરિક માનસિક ત્રાસમાંથી પ્રતાડિત થતી બચાવી, એના માટેની આ છે. અને સાથે સાથે સુપ્રીમ કોર્ટે અર્નેશ કુમારના જજમેન્ટમાં જે કીધું કે ભાઈ દરેક ફરિયાદ સાચી માની લેવાની જરૂર નથી, તપાસ કરી અને કોર્ટમાં પુરવાર થાય ત્યારે એમને મહત્તમ સજા કરવી, પણ એનાથી પહેલા જ આખા બચાવ પક્ષના પરિવારને આપણે લોકઅપમાં નાખી દેવું એ પણ વાજબી નથી. અને એ સુપ્રીમ કોર્ટે ક્યારે કીધું હશે કે સુપ્રીમ કોર્ટના ધ્યાને નંબર ઓફ કેસીસ એવા આવ્યા હશે કે જેમાં વિના કારણે ઘણીવાર તો એવું બનતું હોય છે કે પતિ ને પત્ની બે અલગ રહેતા હોય, એના સસરા બીજી કોલોનીમાં રહેતા હોય, એની નણંદો પરણીને કોઈ બીજા સ્ટેટમાં રહેતી હોય, છતાં પણ એને આરોપી બનાવે. એમાં એવું કહેતા કે ફોનથી મારા નણંદ છે એ મારા પતિને ઉશ્કેરતા ને એની ઉશ્કેરણીમાં આવી જઈને મારો પતિ મને ત્રાસ આપતો, એટલે એ રીતે પણ એમને સંડોવી દેવામાં આવતા. એના કારણે જે છે એ ખૂબ હાલાકીનો સામનો કરવો પડતો. એવા જે કિસ્સાઓ નામદાર ઉચ્ચ અદાલતના ધ્યાને આવ્યા ત્યારે એમણે અર્નેશ કુમારના જજમેન્ટને એક સ્પષ્ટ આદેશ કર્યો કે ભાઈ આવી ફરિયાદોની તપાસ કરવી, આડોશી પડોશીના નિવેદનો લેવા અને આરોપીઓને છે પોલીસ સ્ટેશનમાં જામીન આપી દેવા કે જેના કારણે એમની સ્વતંત્રતા ન જોખમાય. અને ત્યાર પછી ચાર્જશીટ ફાઇલ કરી અને જો આ અત્યાચાર જે ગુનો બન્યો છે 498 એ હેઠળનો સાબિત થશે તો નામદાર અદાલત છે એ એમને સજા ફરમાવશે. એ પ્રમાણેનો આખો કન્ક્લુઝન એનું કરી શકાય.
એ રીતે આઈપીસી 498 એ સ્ત્રીઓને ન્યાય અપાવે છે. સાથે સાથે ખોટા કેસમાં કોઈને સંડોવી ન દેવાય તે માટે 498 એના ઉપયોગ સંબંધે માર્ગદર્શક બાબતો પણ આવી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.